ગુજરાતમાં નકલી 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 પોલીસ અધિકારી આઈએસ અધિકારીઓ ઝડપાતા હોવાના તો કોઈ વખત કચેરીનો પર્દાફાશ થવાના સમાચારો સામે આવતા રહે છે ત્યારે અમદાવાદ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને મોટી સફળતા મળી છે જેમાં જેલમાં કેદ આરોપીના પરિવાર જેલર તરીકેની ઓરખ આપીને પૈસા પડાવતા ગઠિયાને ઝડપી પાડ્યો હતો મળતી માહિતી મુજબ સુરતના અડાજણ વિસ્તારમાં બ્લેકમેલિંગના કેસમાં ફસાયેલા આરોપીના પરિવારને લાજપોર જેલના ઝેલર તરીકેની ઓળખ આપીને પૈસા પડાવનાર આરોપીની અમદાવાદ ઝોન બે એલસીબીની ટીમ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી ઈસનપુર વિસ્તારમાં રહેતો આરોપી રાજ્યમાં બનતા ગુનાઓ અંગે ન્યૂઝ ચેનલમાં પ્રસારિત થયેલા ક્રાઇમને લગતા એપિસોડ જોઈને પોલીસ સ્ટેશનમાંથી પોતાની વકીલ તરીકેની ઓળખ આપી માહિતી મેળવ્યા બાદ આરોપી અલગ અલગ સુવિધાઓ આપવાના બહાને ઓનલાઈન પૈસા બેંક ખાતા માં ટ્રાન્સફર કરાવતો હતો આરોપી માત્ર કીપેડ મોબાઈલ નો ઉપયોગ કરીને ફોન કરતો હતો પોલીસે હાલ આરોપીને સુરત પોલીસને સોંપવા તજવીજ હાથ ધરી છે તારીખ પંદર અગિયાર બે હજાર પચીસના રોજ સચિન પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયેલો હતો એમાં અજાણ્યા વ્યક્તિના વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો હતો એ અજાણ્યો વ્યક્તિ એના મોબાઈલ ફોનથી લાજપોર જેલમાં એક અડાજણ પોલીસ સ્ટેશનના ગુનાના કામે ત્રણ આરોપી જ્યુડિશિયલ કસ્ટડીમાં હતા એના સગા સંબંધી પાસેથી જેલર તરીકે ઓળખાણ આપી અને એમની પાસેથી પૈસાની માગણી કરતો હતો જે અનુસંધાને આ વ્યક્તિ વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો હતો ગુનો દાખલ થયા પછી ગુનાની તપાસના કામે જે નંબર ઉપરથી ફોન આવતો હતો એનો સીડીઆર મેળવવામાં આવ્યા અને બીજા મુદ્દાઓ પર પણ તપાસ હાથ ધરવામાં આવી આ દરમિયાન અમદાવાદ શહેરના ઝોન ટુના ડીસીપી સાહેબની એલસીબીની ટીમ છે એમને સ્પેસિફિક બાતમી મળેલી હતી એ બાતમી આધારે એમણે આ આરોપી જે છે એને ઝડપી પાડ્યો હતો આરોપીનું નામ છે રાજેશભાઈ નરેન્દ્રભાઈ ત્રિવેદી કરીને એમનું નામ છે એ મૂળ સુરેન્દ્રનગરનો રહેવાસી છે પણ હાલ ઈસનપુર અમદાવાદ ખાતે રહે છે આ આરોપી આરોપીની ત્યાંથી કબજો લઈ અને સચિન પોલીસ સ્ટેશનના ગુનાના કામેની ધરપકડ કરવામાં આવેલી છે તપાસ દરમિયાન જે માહિતી મળેલી છે અને જે આરોપીના વિરુદ્ધમાં જે ગુના દાખલ થયેલા છે એની હકીકત પણ મેળવવામાં આવેલી છે તો આ આરોપીના વિરુદ્ધમાં ગાંધીનગર અમદાવાદ શહેર અને અમરેલી જિલ્લામાં જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયેલા છે ભૂતકાળમાં આ આરોપીએ પોલીસ તરીકે ખોટી ઓળખાણ આપી મહેસૂલના અધિકારી તરીકે ખોટી ઓળખાણ આપી અને ફૂડ સેફ્ટી ઓફિસર તરીકેની ખોટી ઓળખાણ આપી અને આ રીતના પૈસા પડાવતો હતો એટલે આ રીતની આની મોડ સોપર છે આ આરોપી આરોપીએ જસ્ટ ડાયલ મોબાઈલ એપ્લિકેશનમાંથી અડાજણ પોલીસ સ્ટેશનના અડાજણ પોલીસ સ્ટેશનના ટેલિફોન નંબર મેળવી અને એ ટેલિફોન નંબર ઉપર પીએસઓ જોડે વાત કરી અને પીએસઓને એવું કહ્યું કે આ જે અડાજણ પોલીસ સ્ટેશનના જે ગુનામાં ત્રણ આરોપીઓ પકડાયેલા છે એ એનો હું એડવોકેટ બોલું છું અને કેટલા વાગે આરોપીઓને રજૂ કરવાના છે એની માહિતી મેળવી તદઉપરાંત આ ત્રણેય આરોપીઓના જે સગા સંબંધીઓના મોબાઈલ નંબરની પણ માહિતી એને પીએસઓ પાસેથી મેળવેલી હતી એ રીતના આ રીતના એ પ્રકારે આ માહિતી મેળવી અને એમણે જે આરોપીઓના સગા સંબંધીઓને ફોન કરી અને પૈસાની માગણી કરેલી હતી